હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સાદા મમરા પણ કેવી રીતે ટેસ્ટી બને, તો વઘારવાની પણ એક અલગ રીત હોય છે કે જેનાથી જ સાદા મમરા પણ ટેસ્ટમાં બેસ્ટ બને છે. તો ચાલો વઘાર કરી લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક કઢાઈ લીધેલી છે. ગેસ ઓન કરીશું અને હવે કઢાઈમાં અહીંયા ત્રણ પાવડા જેટલું તેલ એડ કર્યું છે. સાદા મમરા વઘારવામાં મેઇન ત્રણ વસ્તુ હોય છે. જો તમે તેનું ધ્યાન રાખી લીધું ને તો તમારા સાદા મમરા પણ એકદમ ટેસ્ટી બનશે. તો સૌથી પહેલાં તો તેમાં ઉમેરવાના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લેશું. તો પહેલી વસ્તુ છે હળદર, જે મેં અહીંયા એક નાની ચમચી જેટલી લીધેલી છે. જે આપણે તેલ આવે તો તેની સાથે જ આપણે એડ કરી દેવાની છે. હળદરને આ રીતના તેલમાં એડ કરવાથી તેનો કાચો ટેસ્ટ જતો રહે છે, એટલે જ મમરામાં હળદરની સ્મેલ નથી આવતી, તો તેનાથી મમરા આપણે ટેસ્ટી લાગે છે. બીજી વસ્તુ છે કે હિંગ, જે આપણે ચપટી એડ કરીશું, તો તેનાથી આખા મમરામાં તેનો ટેસ્ટ આવશે. અને ત્રીજી વસ્તુ છે લીમડાના પાન. તો તમને ખબર જ છે કે તમે કઢી વઘારતા હોય કે પછી દાળ બનાવતા હોય કે કોઈ પણ સબ્જી બનાવતા હોય તો તમે તેમાં લીમડો એડ કરીને વઘારશો તો એકદમ ટેસ્ટ છે ને એ અલગ જ આવશે. તો આખા મમરામાં આનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવશે અને તેનાથી જ મમરા છે ને એકદમ ટેસ્ટી બનશે. અને હવે આપણે સાથે સાથે નમક પણ એડ કરી દઈએ અને તીખાસ માટે આપણે લાલ મરચું પાવડર એડ કરીએ અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ મેઇન ત્રણ વસ્તુનું તમે ધ્યાન રાખી લીધું ને તો સમજો કે તમારા મમરા પણ એકદમ ટેસ્ટી બનશે. આ રીતના આપણે મિક્સ કરી લઈએ. તો અત્યારે ચોમાસાની સિઝન છે તો થોડાક મમરા તો હવાઈ ગયેલા હોય છે, તો આપણે આને છે ને વધારે આ રીતના આપણે મિક્સ કરીશું તો લગભગ પાંચેક મિનિટ જેવો સમય લાગશે. જો ઉનાળાનો સમય હોય ને તો ત્યારે મમરા હવાઈ ગયેલા હોતા નથી, તો ફક્ત બે જ મિનિટમાં આ સાદા મમરા બનીને તૈયાર થાય છે. અત્યારે મેં ગેસની આંચ એકદમ ધીમી કરી દીધી છે અને ધીમા તાપે જ આપણે આને છે ને આ રીતના મિક્સ કરતા રહીશું. તો કન્ટિન્યુ આ રીતના આપણે ચલાવતા રહેવાનું છે, એટલે નીચે બેસી નહીં જાય ને દાઝી નહીં જાય. આ મમરાને તમે એર ટાઈટ કન્ટેનરમાં એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ક્યારેક કેવું આપણને ચા સાથે રોંઢે ખાવાનું મન થાય તો આ રીતના તમે ફક્ત પાંચ જ મિનિટમાં મમરા વઘારીને ખાઈ શકો છો. તો જો એકદમ સરસ એવા ક્રન્ચી થઈ ગયા છે, તો હું તમને બતાડી દઉં. જો આ રીતના હાથમાં લઈને આપણે આ રીતના ક્રશ કરીએ તો એકદમ આસાનીથી તમને તૂટી જાય છે અને આમ જો કેટલો સરસ ક્રન્ચી અવાજ આવે છે. તો મતલબ એમ સમજવાનું કે આપણા મમરા છે એકદમ સરસ શેકાઈ ગયા છે અને સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો બસ આટલા મમરા ક્રિસ્પી થાય ને એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને એકદમ ઠરી જાય પછી જ આપણે તેને ડબ્બામાં ભરવાના.
તો મમરા તૈયાર છે, તો તમે એન્જોય કરો ચા સાથે યા ફિર તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી એકદમ સિમ્પલ રીત કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.